વિશ્વના નકશામાં જેનું નામ છે તે કચ્છનો આન બાન અને શાન સમો રણોત્સવ હવે ક્યારે યોજાશે તેનો કોઈ સમયગાળો નિશ્ચિત નથી. હાલ તો દરિયાનું પાણી હિલોળા રહ્યું છે અને એજન્સીનો વિવાદ પણ દિન પ્રતિદિન વકરી રહ્યો છે. કઈ એજન્સી રણોત્સવ સંભાળશે તે પણ નક્કી નથી. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા વિશ્વના નકશામાં જે કચ્છનો રણોત્સવ છે તેને અવ્વલ નંબરનું સ્થાન અપાવ્યું છે, પરંતુ હાલ ભારે વરસાદના કારણે અને પાકિસ્તાનના સિંધ પ્રદેશમાં પણ ભારે વરસાદના કારણે હાલ રણોત્સવના સ્થળે દરિયા જેવું પાણી હિલોળા રહ્યું છે. બીજી બાજુ જે એજન્સી રણોત્સવ કરતી હતી તે લલ્લુજીનો કોન્ટ્રાક્ટ રદ થતાં તેમને હાઈકોર્ટમાં અપીલ દાખલ કરી હતી. હાઈકોર્ટે જે પ્રવાસન નિગમ દ્વારા જેને આ રણોત્સવનો કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હતો તેની વિસંગતતા અને અપૂરતાના કારણે તેમનો કોન્ટ્રાક્ટ રદ કરવામાં આવ્યો છે. આમ આ વખતે રાજ્ય સરકારનું પ્રવાસન વિભાગ આ રણોત્સવનો કોન્ટ્રાક્ટ ઇસ્યુ કરી શકશે કે કેમ તે પણ એક સવાલ ઊભો થવા પામ્યો છે. બીજી બાજુ જિલ્લા કલેક્ટર અમિત અરોરાએ પણ ભુજના પ્રાંત અધિકારીના વડપણ હેઠળ જે તપાસ સમિતિની નિમી હતી તેનો અહેવાલ પણ ચોંકાવનારો આવ્યો છે અને હાલ કઈ એજન્સીને કામ આપવું તે પણ સરકારના પ્રવાસન વિભાગ નક્કી કરી શકી નથી. ત્યારે આ વખતે નવેમ્બર માસમાં શરૂ થનાર રણોત્સવ હાલ તુરંત તો અવઢવમાં છે અને ક્યારે શરૂ થશે, કેવી રીતના શરૂ થશે તેની કોઈ પ્રકારની ચોક્કસ માહિતી મળતી નથી. એક તરફ જે સોલ્ટ હતું તે સોલ્ટ પણ નાબૂદ થઈ ગયું છે, કાળી માટી દેખાઈ રહી છે, એજન્સીનો વિવાદ વકરી રહ્યો છે. બીજી બાજુ પાણી ભારે માત્રામાં ભરાઈ રહ્યા છે. હજુ પણ વરસાદની શક્યતાઓની વચ્ચે આ રણોત્સવ શરૂ થશે કે કેમ તેના ઉપર શંકાના વાદળો છવાયા છે અને પ્રવાસીઓનું બુકિંગ પણ હજુ શરૂ કરવામાં આવ્યું નથી અને કોન્ટ્રાક્ટ પણ સરકારનું પ્રવાસન નિગમ ઇસ્યુ કરી શકી નથી.